હાલમાં હજુ ઠંડી પડી રહી નથી શિયાળુ પાક માટે આ આ વાતાવરણ લગભગ અત્યારે હાલ જીરા માટે વાતાવરણ યોગ્ય કરી શકાય નહીં પરંતુ આમ છતાં જીરું તો ઘણા ખેડૂત વાવેતરમાં કરવામાં છે કારણ કે સિઝન લેટ પડી જાય પરંતુ ઠંડી અંગે જોઈએ તો એક સામાન્ય હળવો પટ્ટીનો વિક્ષેપ આવે છે અને જેના કારણે દેશ ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં કંઈક અંશે છે લગભગ એની અસર થતાં તારીખ સત્તરમીથી ન્યૂનતમ તાપમાન ઘટે પરંતુ મહત્તમ તાપમાન ઘટવાની હજુ હજુ વાર છે તારીખ તેવીસ ચોવીસ પચીસમાં નવેમ્બરમાં મજબૂત પશ્ચિમ વિક્ષેપ આવવાની શક્યતા છે ત્યારે લગભગ ન્યૂનતમ તાપમાન અને મહત્તમ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા રહેશે અત્યારે ઘણા ઠેકાણે ન્યૂનતમ તાપમાન વધવામાં છે અને મહત્તમ તાપમાન ઘટવામાં છે કારણ કે લગભગ દેશના ઉત્તરે પર્વતીય પ્રદેશોમાં ધૂંધ છે અને ધુમ્મસ છે આ બધા કાર્યો હોઈ શકે પરંતુ હવે હમણાં ન્યૂનતમ તાપમાન ઘટશે જે ઉત્તર ગુજરાતના ભાગમાં સોળ લગભગ ન્યૂનતમ તાપમાન સોળ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે અને સવારના ભાગમાં ઠંડી રહેશે ધીરે ધીરે સવારના ભાગમાં પંદર ડિગ્રી સેલ્સિયસ થોડા દિવસ પર જવાની શક્યતા રહેશે એ સવારના ભાગમાં ઠંડીના કારણે લગભગ સામાન્ય ઓળખવાની જરૂર પડે એવું બની શકે પરંતુ આ અરસામાં એક અન્ય જોઈએ તો અરબસાગરમાં એક લો પ્રેશર બનશે બાવીસ તેરી ચોવીસમાં બંગાળ ઉપસાગરમાં પણ બાવીસ તેવીસ ચોવીસ કે પચીસમાં એક ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે ડિપ્રેશન બની શકે છે અને નવેમ્બરના ત્રીજા સપ્તાહના અંતમાં લગભગ સાયક્લોન પણ સાયક્લોન પણ બનવાની શક્યતા રહેશે આ મજબૂત સાયક્લોન હશે પણ ઠંડી અંગે જોઈએ તો લગભગ ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડી આવવાની શક્યતા રહેશે અને બાવીસ ડિસેમ્બરથી દિસે ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ઓગણત્રીસ ડિસેમ્બરથી ઠંડીનો ચમકારો આવે અને ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસ કે કેટલા ભાગમાં આઠ ડિગ્રી સેલ્શિયસ જેવું થઈ જવાની શક્યતા રહે ભૂકંપ જ્યોતિષમાં સામાન્ય ભૂકંપ જે છે એમાં મિજની જ્યોતિષમાં એનો ઉલ્લેખ છે પરંતુ ત્યાંની આગાહી તો હવામાં જે સિસ્મોટિક ધરતીકંપના તજજ્ઞો જે છે એ જાણકાર કરી શકે પણ એટલું કહી શકાય કે ફરજ જ્યોતિષમાં આગ્ઞય મંડળમાં આ ધરતીકંપ થવામાં છે હવે આજ્ઞ મંડળમાં ધર્ટીકમાં કેટલું અંતર હોય એ પણ એમાં આપેલું છે અને આજ્ઞય મંડળમાં એનું ફળ એવું જણાવેલ છે કે લગભગ રાજનેતાઓ પર રાજાઓ એટલે રાજનેતાઓ ઉપર કંઈક પર કંઈ અસર થતી જોવા મળે છે એવું એ ઉલ્લેખ કરેલ છે પરંતુ વધુમાં જોવા જઈએ તો એ કેટલા આ આગ્નેય મંડળ જે છે એનો પ્રભાવ કેટલા યોજન સુધી છે જે પણ એમાં ઉલ્લેખ છે પરંતુ ઇન્ક્રીઝ ઇન સેલિબ્રિટી ઓફ સી વોટર મેક ઓર્થ એક આ આ બાબત છે એની કંઈક નોંધ લેવા જેવી છે તો આ બાબતે વૈજ્ઞાનિકોની નોંધ લે તો પર પડે કારણ કે સમુદ્રમાં ખારસ વધે તો ધટકમ થાય એવું કદાચ બની શકે અને આ જોવા જઈએ તો કચ્છ જે છે ભાગ છે એ ધાબા પડશે સિસ્મોલોજીકલ અને માં જ્યાં જ્યાં ખારાસ નીચે ત્યાં એનો અભ્યાસ કરવા જોઈએ કે આ ધરતીક્રમ લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારતના ભાગોમાં અન્ય ભાગોમાં આવ્યો છે એટલે જમીનમાં મુંડાઈ કેટલી ખારાશ છે અને સમુદ્રની શું સ્થિતિ છે અને સિસ્મોગ્રાફિકલ શું સ્થિતિ છે એ બાબતમાં વૈજ્ઞાનિકો પ્રકાશ પાડે તો જ આ બાબતે કહી શકાય જી